નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ નવની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી જે પ્રવૃત્તિ નંબર નવ છે, મારો મારા પ્રશ્નો, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલા દરેકે દરેક પ્રવૃત્તિઓના દરેક જે પ્રોજેક્ટ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. જરૂરથી આ વિડીયો અને પીડીએફ મેળવી લેજો. હવે તમે પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ નવ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રવૃત્તિ નંબર નવ, મારા પ્રશ્નો. અહીંયા એવું કહ્યું છે કે તમે રોજિંદા જીવનમાં વર્તમાનપત્રો, ટીવી, રેડિયો કે મોબાઈલમાં સમાચાર અને બનતી ઘટનાઓ વિશે સાંભળતા જોતા હશો. ટીવી પર ઇન્ટરવ્યૂ અને જાહેરાતમાં પણ ક્યારેક એકબીજાને વાતચીત કરતા તમે સાંભળ્યા હશે, જેમાં માહિતી મેળવવા માટે પ્રશ્ન પૂછાતા હોય છે. અહીં તમારે એક એવું ચિત્ર લગાવવાનું છે જેમાંથી તમે ઓછામાં ઓછા પંદર પ્રશ્નો બનાવી શકો. તમારે આ ચિત્રના આધારે અહીં પંદર પ્રશ્નોની નોંધ કરવાની છે. તમારે આ પ્રશ્નોના જવાબ લખવાના નથી. તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું આ ચિત્ર તમારા મિત્રને બતાવી તેને આ પ્રશ્ન પૂછવાના છે અને તેની પાસેથી જવાબ મેળવવાના છે. ચાલો દોસ્તો, તો અહીંયા આપણે જોઈએ ચિત્ર લગાવવાની જગ્યા. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું આવું સરસ મજાનું જે બજારનું દ્રશ્ય જે છે, ચિત્ર છે, એ અહીંયા લગાવ્યું છે. તમે પણ આ જે ચિત્ર છે તેવું લગાવી શકો છો. અને ત્યાર પછી એ બજારના ચિત્ર ઉપરથી જુઓ, અહીંયા આપણે આવા પ્રશ્નો પૂછી શકીએ. પહેલો સવાલ, આ ચિત્રમાં કેટલી દુકાનો જોવા મળે છે? બીજું, બજારમાં લોકો શું ખરીદવા આવ્યા હશે? ત્રીજું, ચિત્રમાં કેટલા લોકો નજરે પડે છે? ચોથું, શું અહીં કોઈ ફળવાળો ફેરિયો છે? પાંચમું, લોકો બજારમાં કેવી રીતે ચાલી રહ્યા છે? છઠ્ઠું, ચિત્રમાં ક્યાંય ટ્રાફિક દેખાય છે? સાતમું, શું કોઈ પોલીસ કર્મચારી નજરે પડે છે? ચિત્રમાં કેટલા મકાનો છે? લોકોના કપડાં પરથી તેઓ કયા પ્રદેશના લાગે છે? શાકભાજી વેચનાર શું વિચારતો હશે? આપેલ ચિત્રમાં કેટલા બાળકો દેખાઈ રહ્યા છે? આપેલ ચિત્રમાં કયા કયા વાહનો દેખાઈ રહ્યા છે? આપેલ ચિત્રમાં કયા કયા ફળો દેખાઈ રહ્યા છે? આપેલ ચિત્રમાં કયા કયા શાકભાજી દેખાઈ રહ્યા છે? અને આ ચિત્ર કયા સમયનું લાગે છે, સવાર, બપોર કે સાંજ? તો આવા વિવિધ પ્રશ્નો જે છે તે આપણે અહીંયા પૂછી શકીએ. મિત્રો, ધોરણ નવની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, બે હજાર પચીસ છવ્વીસની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ આવી છે તેની અંદર આપવામાં આવેલા દરેકે દરેક પ્રવૃત્તિ અને દરેકે દરેક પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા જે વિડીયો અને પીડીએફ છે તેની લિંક, એટલે કે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. સાથે સાથે આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, અહીંયા આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની આ પ્રવૃત્તિ, એટલે કે આ જે પ્રોજેક્ટ છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર નવ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર દસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલા દરેકે દરેક પ્રોજેક્ટના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો અભ્યાસ કરી લેજો.